રાજકોટ શહેરમાં બનેલા આકસ્મિક જેવી ઘટનાથી આવી ઘટનાનું પુનરાવર્તન ટાળવા સારું પાંજરાપોળ કે ગૌશાળા જેવી સંસ્થા જ્યાં મોટા પ્રમાણમાં પશુઓની સંખ્યા એક સ્થળે હાજર હોય છે ત્યાં આકસ્મિક કોઈ પણ પ્રકારે આગની ઘટના ન બને તે હેતુથી તાત્કાલિક અસરથી કાંકરેજ પશુપાલન શાખા એક સનમોડમાં બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પશુપાલન શાખા દ્વારા કાંકરેજ તાલુકાની તમામ ગૌશાળાને પાંજરાપોળ મુલાકાત લેવામાં આવી જેમાં ડૉક્ટર પી એચ તાલુકા પશુ ચિકિત્સા અધિકારી ડૉક્ટર સી એન પટેલ પશુ ચિકિત્સા અધિકારી રાનેર અને ડૉક્ટર એસ જે પરમાર પશુ પશુ ચિકિત્સા અધિકારી પાદળી દ્વારા તમામ સંસ્થાની મુલાકાત લઈને જરૂરી સૂચન લેખિતમાં આપી પગલાં ભરવા કાર્યવાહી કરવામાં આવી વધુમાં મુજબના મુદ્દા પર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું જેમ કે ફાયર સેફ્ટી આપની સંસ્થાને લાગવું પડતું હોય તો ફાયર વિભાગની એનઓસી તાત્કાલિક મેળવી અત્રે રજૂ કરવાની રહેશે સૂચના મુજબ ફાયર સેફ્ટીના સાધનો તાત્કાલિક વસાવી અત્રે લેખિતમાં તમામ સંસ્થાઓને જાણ કરવાની રહેશે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ટાળવા ટેકનિકલ એક્સપર્ટ પાસે ઓડિટ કરાવી પ્રમાણપત્ર સમારે મેળવી અત્રે રજૂ કરવું પડશે સંસ્થાના સ્ટાફને આજ જેવા આપાતકાલીન સમય દરમિયાન સેલ્ફ પ્રોટેક્શન અને પશુઓને બચાવ કામગીરી બાબતે ફાયર સેફ્ટી

કાંકરેજ તાલુકામાં આવેલી ગૌશાળા પાંજરાપોળોની મુલાકાત લેવામાં આવી તેમજ મુલાકાત લીધા બાદ આગામી ચોમાસું તેમજ હાલમાં અતિશય ગરમીના કારણે આગના કિસ્સા બનતા હોય છે તે બાબતે જરૂરી લેખિતમાં જાણ કરી અને કાર્યવાહી કરવામાં આવી જેમાં પ્રથમ મુદ્દાની અંદર આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી અતિભારે વરસાદ વાવાઝોડું પૂર કે પછી ઇલેક્ટ્રિક વીજળી પડવાના કિસ્સામાં હું પશુની જાનહાની થાય નહીં તે બાબતે જરૂરી સલાહ સૂચન કરવામાં આવ્યું વધુમાં અતિશય ગરમીના કારણે હાલમાં આગ લાગવાના કિસ્સા ખૂબ જ બનતા હોય છે તો તે સારું આપણી કાંકરે તાલુકાની તમામ પાંજરાપોળ તેમજ ગૌશાળાઓમાં આગ લાગે નહીં તે બાબતે અને આગ લાગ્યા બાદ શું કાર્યવાહી કરવી તે બાબતે જરૂરી ફાયર સેફ્ટી બાબતે સલાહ સૂચન લેખિતમાં કરી અને પગલાં ભરવા માટે કાર્યવાહી કરવામાં આવી આ બાબતે ફાયર સેફ્ટી મેજર્સ લેવા બાબતે ફાયર વિભાગ પાસેથી એનઓસી લેવી તેમજ કાંકરી તાલુકાના જેટલી ગૌશાળાની પાંજરાપુર છે તેમાં કામગીરી કરી રહેલા સ્ટાફને ફાયર સેફ્ટી મેજર્સ બાબતે ટ્રેનિંગ લેવી તેમજ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી કોઈપણ પ્રકારની આગ લાગે નહીં તે માટે ઇલેક્ટ્રિક વિભાગની ટેકનિકલ એક્સપર્ટનો ઓપિનિયન લઈ અને તેનું પ્રમાણપત્ર રજૂ કરવું તેમજ આગ લાગે જેવા ભીષણ આગ લાગે ત્યારે માનહાની જાનહારી પશુ જાનહાની કે માનવ જાનહાની થાય નહીં તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા બાબતે ફાયર વિભાગની ટ્રેનિંગ લેવી તે બાબતે માહિતગાર કરવામાં આવ્યા અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બાબતે ટેકનિકલ એક્સપર્ટનું પ્રમાણપત્ર લેવા બાબતે જણાવવામાં આવ્યું અને આ સંપૂર્ણ કાર્યવાહી લેખિતમાં આપી અને કાર્યવાહી કરવામાં આવી છે આવાદ જઈએ